નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા કલાકારની જેનું નામ આવે એટલે ગુજરાતી સંગીત, લોક ડાયરો અને પરંપરાની યાદ તરત તાજી થઈ જાય. હા મિત્રો, આજે વાત છે ગુજરાતના લોકગાયક કિર્તિદાન ગઢવીની. એક એવો અવાજ જે સાંભળતા જ હૃદયમાં ઉતરી જાય અને ગુજરાતી માટીની સુગંધ અનુભવાઈ આવે. કિર્તિદાન ગઢવીનો જન્મ 23 ફેબ્રુઆરી 1975ના રોજ આણંદ જિલ્લાના વાલવોર ગામમાં થયો હતો. બાળપણથી જ સંગીત પ્રત્યે અદ્ભુત પ્રેમ. ગરબા હોય, ભજન હોય, ગ્રામોત્સવ હોય, તેમનો અવાજ લોકોનું દિલ જીતી લેતો. પછી તેમણે MS University વડોદરામાંથી બીપીએ અને એમપીએ એટલે કે સંગીતમાં ઊંચી ડિગ્રી પ્રાપ્ત કરી. થોડીક શરૂઆત તેમણે Bhavnagar Universityમાં સંગીત શિક્ષક તરીકે કરી, પણ દિલની અંદર એક જ ઈચ્છા, મંચ અને માત્ર સંગીત. કિર્તિદાનભાઈએ પોતાનું નામ લોક ડાયરા, ભજન અને લોકગીતોમાં ચમકાવ્યું અને એક સ્ટુડિયો પર ગાયેલું તેમનું ગીત લાડકી એવી ઓળખ આપી જે ગુજરાતની સીમાઓ પાર કરીને ભારતભરમાં ફેલાઈ ગઈ. તેમના અવાજની ખાસિયત ભાવ, ઊંડાઈ અને પરંપરાની શક્તિ, જે તેમને અન્ય લોકગાયક કલાકાર કરતાં અલગ ઊભા કરે છે. અને મિત્રો, હાલમાં kirtidan gadhvi ફરી એકવાર ચર્ચામાં છે, કારણ કે નવી ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે માટે તેમણે ખૂબ જ સરસ ગીતો ગાયા છે. સૌથી વધારે લોકપ્રિય બનતું ગીત મનોરથ જીવ, જે આજકાલ સોશિયલ મીડિયા પર ઝડપથી ટ્રેન્ડિંગમાં છે. આ ગીતો બતાવે છે કે kirtidan gadhvi માત્ર લોકગાયક જ નહીં, પણ ફિલ્મી સંગીતમાં પણ તેમનો અવાજ એટલો જ પ્રભાવશાળી છે. કિર્તિદાન ગઢવીને વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન USA તરફથી વર્લ્ડ એમેઝિંગ ટેલેન્ટ એવોર્ડ પ્રાપ્ત થયો છે અને તેઓ સંગીત અને સંસ્કૃતિ માટેના તેમના યોગદાન બદલ આજ પણ અનેક પુરસ્કારો અને સન્માનોથી નવાજાય છે. ગુજરાતી મ્યુઝિકને વિશ્વ સુધી પહોંચાડવામાં તેમનું યોગદાન અમૂલ્ય છે. કિર્તિદાનભાઈ સ્ટેજ પર જેટલા સરળ અને ભવ્ય છે, પરિવારમાં એટલા જ સંસ્કારી છે. તેમની પત્ની સોનલબેન ગઢવી તેમના જીવનની મજબૂત સાથિયારી છે. તેમના બે દીકરા રાગ ગઢવી અને કૃષ્ણ ગઢવી પરિવારની ખુશીની ધબકાર છે અને સાથે છે તેમની માતાનું આશીર્વાદ, જે તેમને વધુ પ્રેરણા આપે છે. કિર્તિદાનભાઈ માટે પરિવાર એ શક્તિ છે અને ધર્મ છે. kirtidan gadhvi માત્ર ગાયક નથી, તેઓ ગુજરાતી પરંપરાના સાચા સંરક્ષક છે. તેમના અવાજમાં છે માટીનો રંગ, ભક્તિની સુગંધ અને લોકસંગીતની અમૂલ્ય ધરોહર. યુવા પેઢીને તેમણે બતાવ્યું છે કે લોકગીતો ક્યારેય જૂના નથી પડતા, એ તો સમય સાથે વધુ કિંમતી બની જાય છે. મિત્રો, જો તમને કિર્તિદાન ગઢવીની આ સફર ગમી હોય તો કોમેન્ટમાં કહેજો તેમનું કયું ગીત તમે સૌથી વધારે ગમે છે. અને હા, આવા જ પ્રેરણાદાયી વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય ગુજરાત અને સલામ ગુજરાતના ગૌરવ કિર્તિદાન ગઢવીને.